टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સમય ખૂબ જ ગંભીર છે. ભગવાન કોઈને આવો સમય ન બતાવે, કારણ કે કોઈ પોતાનું સ્વજન કાયમ માટે અલવિદા કહી દે ત્યારે પરિવાર પર શું આફત આવી પડે તે પરિવારથી વધારે કોઈ નથી અનુભવી શકતું. ખાસ કરીને લગ્ન, સગાઈ અથવા બીજા કોઈ ખુશીના પ્રસંગો પહેલાં કે પછી જ્યારે આવી ઘટના ઘટે ત્યારે ખૂબ જ આઘાત લાગે તે સ્વાભાવિક છે. વડોદરાની આ ઘટના હેરાન કરનારી હતી. વિસનગરની અંકિતા પટેલે પણ પોતાના પતિ સાથે જિંદગી જીવવાના અરમાનો સાથે સપનાની ઉડાન ભરી હતી. ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ અંકિતાના લગ્ન લંડનમાં રહેતા વસંત પટેલ સાથે થયા હતા. લગ્ન બાદ વસંત લંડન પાછો જતો રહ્યો અને પોતાને વિઝા મળ્યા બાદ છેલ્લા એક મહિનાથી તે લંડન જવાની તૈયારીઓ કરી રહ્યો હતો અને પત્નીને પણ લંડન જવાનું હતું અને એ તૈયારીઓ પણ ચાલતી હતી, કારણ કે મહિનાઓ પછી પોતાના પતિ સાથે મિલન થવાનું હતું. લંડનમાં પતિ સાથે ખુશહાલ જિંદગીના અંકિતાએ અનેક સપના સીવ્યા હતા. ફરવા જવાની એક યાદી તૈયાર હતી, ફરવા જવાની એ તૈયારીઓ પણ કરી હતી. અંકિતા વિસનગરમાં પોતાની સાસરીમાં હળીમળીને રહેતી હતી. જતા જતા તેણે પાડોશીઓને કહ્યું હતું કે મારા સાસુનું ધ્યાન રાખજો, પણ ક્યાં ખબર હતી કે અંકિતા તેમને કાયમ માટે છોડીને ચાલી જશે. આખરે તે દિવસે તેમણે પરિવાર સાથે કેવી રીતે વિતાવ્યો હતો, તેમની ભાણી પાસેથી એ દિવસની વાત આપ સાંભળશો તો આપને પણ એમ થશે કે જિંદગીનો કોઈ ભરોસો નથી. આજે જે થવાનું હતું તે થઈ ગયું, પણ ક્ષણની અંદર, એક સેકન્ડની અંદર કેટલાય પરિવારો વિસનગરની આ અંકિતાના જેમ જ અત્યારે દુઃખી છે, વ્યથિત છે. એ દિવસે શું થયું હતું? અંકિતા જ્યારે લંડનની ફ્લાઇટ પકડવાની હતી એ પહેલાં પરિવારજનો સાથે અંકિતાએ શું વાત કરી હતી એ સાંભળશો તો આપને પણ થશે કે આવી ઘડી ભગવાન કોઈને ના આપે.
અમે સવારે મૂકવા અહીંથી સાડા સાત વાગે નીકળ્યા હતા. એમને એમનો ફોન ચાલુ જ હતો, પ્લેનમાં બેસ્યા બધી વાત ચાલુ જ હતી. મારી ઉપર ફોન ના હતો, માસી ઉપર, બધાની ઉપર ફોન ચાલુ જ હતા. એટલે એમને લાસ્ટ સ્ટેટસ મારું મૂક્યું, thank you Creamy, miss you કરીને એમને મૂક્યું. સ્ટેટસ મૂક્યા પછી અમે જમવા બેસ્યા એ દેખ્યા પછી, અને પછી અમને કોઈ ઇન્ફોર્મેશન મળી નહીં કે એમની શું હતું શું નહીં. અને જમ્યા પછી આવા ન્યૂઝ અમે સમાચારમાં જોયા, એના પછી અમે ડાયરેક્ટ ગાડી અમદાવાદ જ જવા દીધી છે.
અંકિતાબેનના લગ્ન ક્યારે થયા હતા? તેઓ લંડન જવા કેમ નીકળ્યા હતા?
મામીના મેરેજ ચૌદ બારે ડિસેમ્બરના દિવસે થયા હતા, ચૌદ ચૌદ બારે. મારા મામા ત્યાં લંડન છે પાંચ વર્ષથી, એમના વર્ક પરમિટના વિઝા પણ છે ત્યાં. અને એ એ મામા એક ત્યાં એકલા રહેતા હતા, એ માટે મામી ત્યાં જવાના હતા, એમના ડોક્યુમેન્ટ કમ્પ્લીટ જ હતા.
જેટલો દુઃખી પરિવાર છે તેટલા જ દુઃખી પડોશીઓ પણ છે, કારણ કે અંકિતા તેના સારા સ્વભાવના કારણે આખા ફળિયામાં ચહીતી હતી. હવે અંકિતાએ આ રીતે વિદાય લેતા પડોશીઓ પણ શોકાતુર છે. એ કહી રહ્યા છે કે અંકિતા હોત તો અમારી સાથે આ રીતે વાતો કરતી હતી, અંકિતા હતી તો અમને આ રીતે પોતાના જેટલા પણ વિચારો હતા તે વ્યક્ત કરતી હતી, પોતાની યાદો કહેતી હતી, પણ આજે અંકિતા તેમની વચ્ચે રહી નથી.
અમે તો બહુ લાગણી હતી. બધા સવારે જઈને તો એ કહેતી, અમારા હીરાબેનને આચવજો આચવજો એમ કહેતી હતી. બસ એક જ વાત હતી, બીજી કોઈ નથી. અને અમે સાસુ સાસુ કે બહુ જ જવાનો હરખ હતો બધો, કે તો આટલા બધા ઉત્સવ ઉત્સવ તો બધી પેકિંગ કરી દીધી હતું, પણ બહુ હરખ હતો જવાનો એ રે બાપરે.